જેમાં જેમાં ટાઈ છે, સ્પ્રે,
ઓકે, હો હો,
રૂમાલ, મોજા, બધી બેલ્ટ,
ટૂંકમાં જે બધી પ્રાથમિક જરૂરિયાતો છે આપણી એ આપણે અહીંયા મળી રહેશે.
હા, the complete main બની જાય અહીંયા.
પાયાના પથ્થર સમાન છે અને એમની જે સેવા છે એ અત્યારે ગ્રાહકોને આપી રહ્યા છે. અને મેં તો ઘણીવાર જોયું છે કે અહીંયા ઘણા કસ્ટમરો આવતા હોય છે તો પોતે કન્ફ્યુઝ હોય છે પસંદગી કરવામાં.
રેમન્ડ શોપ મોરબી ખાતે જે છે એને શોપને આજે ચૌદ વર્ષ પૂરા થઈ ને પંદર વર્ષમાં પ્રવેશ કરી ગયા છે.
દોસ્તો, ચૌદ વર્ષનો જે બહોળો અનુભવ છે એ આજે આ શોપ પાસે છે અને મોરબીની રગ રગને જેને કહેવાય કે ચૌદ વર્ષમાં પારખી ગયા છે કે મોરબી વાસીઓને શું પસંદ છે, મોરબી શેના માટે જાણીતું છે અને મોરબીની ચોઈસ કેવી છે. Hello friends, how are you friends? આજે આપ સર્વેને એવી જગ્યાની મુલાકાત કરાવી છે કે જે જગ્યાથી આપણે બધા આપણી ખુદની પર્સનાલિટી બનાવી શકીએ એમ છીએ. આપણે કોઈ પણ ફંક્શનમાં ગયા હોય, રોજનું રૂટિન હોય, તો એમાં કપડાં છે એ મહત્વનો ભાગ ભજવે છે. તો એમાં આજે આપણે એક એવી શોપની મુલાકાત કરવા જઈ રહ્યા છીએ કે જે શોપનું નામ જ એની બ્રાન્ડ છે અને એ બ્રાન્ડ આખા ભારતભરમાં ધૂમ મચાવે છે. તો દોસ્તો, અત્યારે હું સાવરસર પ્લોટ મેઇન રોડ ઉપર ઊભો છું. રામચોક પણ ગણી શકાય, આગળ અહીંયા રામચોક છે અને અહીંયા આપ જોઈ શકો છો કે the Raymond shop. તો the Raymond શોપની આજે આપણે મુલાકાત કરવાની છે અને રેમન્ડ શોપની અંદર શું શું વસ્તુ અવેલેબલ છે, કેવા કેવું મટીરિયલ છે અને ક્યાંથી કેવી રેન્જ આવે છે, તમામ પ્રકારની જે આપણે રેમન્ડ ક્લોથ વિશેની જે વાત છે એ આજે આપણે જાણશું, દુકાનની હિસ્ટ્રી જાણશું. તો આવો દોસ્તો, આપણે જઈએ અને રેમન્ડ શોપમાં આપણે મુલાકાત કરીએ. તો દોસ્તો, આપણા જીવન સાથે સંકળાયેલો એક પાર્ટ કે જે આપણી ખુદની પર્સનાલિટીને ડેવલપ કરે છે. આજે આપણે ઓફિસમાં હોય, કોઈ પ્રસંગમાં હોય કે રેગ્યુલર આપણું રૂટિન જે આપણું કામ છે એમાં આપણે વ્યક્તિગત આપણી પોતાની પર્સનાલિટી જેનાથી દેખાય છે એ કાપડ છે. તો આજે આપણે તમને બધાને એક એવી જગ્યા ઉપર લાવ્યા છીએ કે જે જગ્યા ઉપરથી આપણે એ વસ્તુની પસંદગી કરી એને ચૂઝ કરીને આપણે આપણી જે પર્સનાલિટી છે એને વધારે ડેવલપ કરી શકીએ એમ છીએ. અને એમાં આપણે આજે રેમન્ડ the Raymond શોપની મુલાકાત કરીએ છીએ. માઇક આપો. જોડાઈ ગયા છે, આપનું નામ જણાવશો પહેલા તો?
પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ નમસ્કાર, મોરબી સ્ટારમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર સાહેબ.
પ્રવીણભાઈ, આપણી જે આ શોપ છે એ પેલો મારો આપને પ્રશ્ન એ રહેશે, કારણ કે અત્યારે ઘણા બધા જે અમારા યુટ્યુબ પરિવારના જે બધા સદસ્યો છે આપને અત્યારે જોઈ રહ્યા છે અને આપના શોપની અત્યારે જે વિઝિટ છે એ કરી રહ્યા છે, તો આપણી જે આ શોપ છે કેટલા વર્ષ જૂની છે?
રેમન્ડ શોપ મોરબી ખાતે જે છે એને શોપને આજે ચૌદ વર્ષ પૂરા થઈ ને પંદર વર્ષમાં પ્રવેશ કરી ગયા છે.
દોસ્તો, ચૌદ વર્ષનો જે બહોળો અનુભવ છે એ આજે આ શોપ પાસે છે અને મોરબીની રગ રગને જેને કહેવાય કે ચૌદ વર્ષમાં પારખી ગયા છે કે મોરબી વાસીઓને શું પસંદ છે, મોરબી શેના માટે જાણીતું છે અને મોરબીની ચોઈસ કેવી છે. તો પ્રવીણભાઈ, આપણી શોપની અંદર કેવું કેવું મટીરિયલ અને શું શું આપણે વસ્તુ રાખીએ છીએ?
આપણા શોપની અંદર આપણે ટેરી કોટન મટીરિયલ રાખીએ છીએ, પોલિસ્ટર કોટન જેને સ્પન કાપડ કહેવાય, પછી સો ટકા કોટન કાપડ પણ રાખીએ છીએ, કોટન લિનન કાપડ રાખીએ છીએ અને પ્યોર લિનન કાપડ પણ રાખીએ છીએ.
ઓકે, અને બધું મટીરિયલ કે રેડીમેડ પણ ખરું?
શૂટિંગ શર્ટિંગ મટીરિયલ છે, રેડીમેડ છે, રેડીમેડમાં ફોર્મલ છે, કોટન છે, જીન્સ છે, પ્લસમાં આપણે રેમન્ડની એસેસરીઝ જે આવે છે એ પણ રાખીએ છીએ.
ઓકે ઓકે, અને આજે બધું રેડીમેડ ગાર્મેન્ટ જે છે આપણી પાસે એ રેમન્ડનું કે અન્ય કોઈ કંપનીનું?
ના, ઓનલી ફોર રેમન્ડ જ.
Only for Raymond.
એમાં જે રેમન્ડની ત્રણ બ્રાન્ડો ચાલે છે, Park Avenue, Parx, Colour Plus, Raymond, આવી જે રેમન્ડની ફોર્મલ અને કોટન બ્રાન્ડ છે એ બધી બ્રાન્ડ આપણે રાખીએ છીએ શોપ.
Okay okay, રાખીએ છીએ. ઓકે, હવે માનો કે આપણે પ્રવીણભાઈ ખરીદી કરી લીધી મટીરિયલની, તો ખરીદી કર્યા પછી આજે આટલું સરસ જે કાપડ છે આપણે લીધું છે, કારણ કે આપણે જે પસંદગી કરીએ અને સારી સારા ગુણવત્તાનો માલ આપણે ખરીદ્યો છે, તો પછી હવે એને જે ન્યાય આપવાનો છે કોઈક સારો ટેલર જોવે એના માટે.
હમ હમ બરાબર.
તો મારે મેં પસંદગી કરી તો માની લ્યો કે મને ટેલર મળે ન મળે, તો ટેલરની વ્યવસ્થા તમારા તરફથી સારામાં સારો કોઈ તમે બધી વ્યવસ્થા અહીંયા?
પહેલી પ્રાયોરિટી તો એ હોય છે કે ભાઈ કોઈ કસ્ટમરને પોતાના ટેલર હોય તો એની પાસે સીવડાવો તો એ તો પેલું પ્રેફરન્સ આપી, પછી ન હોય અને એમ આપણી પાસે પણ ટેલર અવેલેબલ છે કે જે આપણે એને સ્ટિચિંગ કરી દઈએ છીએ.
હમ ઓકે
સૂટ હોય છે, પેન્ટ શર્ટ બનાવવું હોય, કોટી, બ્લેઝર, જે કાંઈ એને જોતું હોય આપણે એને પ્રોવાઈડ કરીએ છીએ. એમ કે ભાઈ એને કોઈ સમયગાળો હોય કે ભાઈ આટલા દિવસમાં મારે સ્ટિચિંગ કરીને જોઈએ છે તો એના માટે પણ વ્યવસ્થા છે.
ઓકે, તો બીજું પ્રવીણભાઈ મારે એ પૂછવાનું છે કે આપણી દુકાનનો જે સમય છે એ કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધીનો છે?
હા, આપણા શોરૂમનો સમય છે સવારના નવથી રાતના નવ વાગ્યા સુધી, સોમવારથી શનિવાર કન્ટિન્યુ, રવિવારે રજા હોય છે, તહેવારોને બાદ કરતા.
રવિવારે ઓફ હોય છે, રવિવારે તહેવારોને બાદ કરતા રજા હોય છે અહીંયા. બાકી સવારે નવ વાગ્યાથી લઈ અને રાત્રે નવ વાગ્યા સુધી આપની અનુકૂળતા મુજબ આપ રેમન્ડ શોપની મુલાકાત કરી શકો છો. એમનો નંબર અને એડ્રેસ બંને હું ડિસ્ક્રિપ્શનમાં આપને જણાવી દઈશ, તો આપ એમનો કોન્ટેક્ટ કરી અને અહીંયા જે બધી ક્લોથની જે વેરાયટી છે એને આપ જોઈ શકો છો, તમારી પસંદગી કરી શકો છો અને તમે તમને તમામ પ્રકારની વ્યવસ્થા અહીંયા મળી રહેશે. સિલાઈથી માંડી, રેડીમેડથી માંડીને તમામ પ્રકારની ચીજ વસ્તુ, કોટી, બ્લેઝર, દરેક વસ્તુ તમને અહીંયા મળી રહેશે. અ, અ, પ્રવીણભાઈ, જે રેન્જ હોય છે મટીરિયલની એ ક્યારથી ક્યાં સુધીની હોય છે?
રેન્જમાં મટીરિયલમાં એવું છે કે માન લો કે તમે એમ કહો કે મારે સાડા સાતસો રૂપિયાથી જોડીની શરૂઆત થાય છે, અહીંયા કોમ્બો પેક આવે છે, ત્યાંથી લઈ.
ઓકે.
એક આપણને સોગાત છે અને એમાં પણ એમની ત્રણ બ્રાન્ડ આવેલી છે. હમણાં આપણે વાત કરતા હતા પ્રવીણભાઈ સાથે, તો પ્રવીણભાઈ આપણને ત્રણ બ્રાન્ડ વિશે એમાં પણ અવગત કર્યા છે, તો આપણે એના વિશે પણ હવે જાણીએ. તો દોસ્તો, ફરી ફરી આપને કહું છું કે Savarsar plot, main road, Ramchowk the Raymond shop આવેલો છે. તો તમે ત્યાં આવી અને આ શોપની મુલાકાત કરી શકો છો. સવારે નવ વાગ્યાથી લઈને રાત્રે નવ વાગ્યા સુધી દુકાનનો આ જે શોપ છે એનો સમય છે શોરૂમનો. અને એમના મોબાઈલ નંબર હું ડિસ્ક્રિપ્શનમાં આપને જણાવી દઈશ. આપ ફોન ઉપર પણ એમની સાથે વાતચીત કરી અને આપની જે જરૂરિયાત છે એ સંતોષી શકો છો.
હમ
આ રેડીમેડ ગાર્મેન્ટ જે છે એમાં કમર ક્યાંથી શરૂ થાય?
હાજી, કમર રેગ્યુલરમાં છે ને ત્રીસ કમરથી લઈ અને આપણે ચાલીસ કમર સુધીનું રાખીએ છીએ.
હા દોસ્તો, ત્રીસ થી લઈને ચાલીસ સુધીની આપને જે છે કમર એ અહીંયા મળી રહેશે. ને એમાં આપે કઈ કઈ બ્રાન્ડ કીધી હતી?
એમાં colour plus, parks, park avenue અને રેમન્ડ, ચાર બ્રાન્ડ.
આ ચાર બ્રાન્ડ છે એમાં ભાઈ.
રેમન્ડની ચારે બ્રાન્ડ.
રેમન્ડની જે આખી એક નવી સોગાત છે એ અહીંયા ચારે ચાર બ્રાન્ડ અવેલેબલ છે. આપ જોઈ શકો છો અહીંયા અત્યારે બધું રેડીમેડ.
પછી બ્લેઝર કોટી પણ છે.
એમાં રેડીમેડમાં તમને બ્લેઝર અને કોટી જોતી હોય તો એ પણ અહીંયા તમને અવેલેબલ છે, એ પણ આપ જોઈ શકો છો. અત્યારે અમારા કેમેરામેન હસમુખભાઈ વાળા બધું પોતાના કેમેરામાં કેદ કરે અત્યારે. અને જે એક સરસ મજાની આ એક મોરબીની જે જગ્યા છે એની આજે અમને વિઝિટ કરવાનો મોકો મળ્યો છે તે બદલ રેમન્ડ શોપના અમે આભારી છીએ કે અમને એક સરસ મજાની આ જગ્યાની એક મુલાકાત કરવા મળી અને મોરબી વાસીઓ સુધી આ જે વાત છે એ પહોંચાડવાનો અમને મોકો મળ્યો છે એ બદલ હું ખરેખર આભારી છું એમનો. દોસ્તો, આપ અહીંયા જોઈ શકો છો અત્યારે કોટી છે, બ્લેઝર છે, એ બધી વસ્તુ આપને અહીંયા મળી રહેશે. એના માટે આપણે બીજે ક્યાંય જવું નહીં પડે. આખો એક મેન તૈયાર થઈ જાય એ પ્રકારની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે કે એક વ્યક્તિને તૈયાર કરવામાં જે જે વસ્તુની જરૂર પડે એ તમારે બીજે ક્યાંય લેવા જવી પડે નહીં.
પ્રવીણભાઈ, અત્યારે કઈ કંપનીની ઓફર બોફર છે?
કંપનીની ઓફર હાલ જ પૂરી થઈ છે હમણાં, દિવાળીની હતી એક ઓફર.
હા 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 હા
પ્લસમાં રેડીમેડમાં વર્ષમાં બે વાર કંપની ડિસ્કાઉન્ટ આપતી હોય છે.
ઓકે.
એમાં ત્રીસ ટકાથી લઈ અને આમ તો વીસ ટકાથી લઈને ચાલીસ, પિસ્તાલીસ, પચાસ ટકા સુધીની પણ ડિસ્કાઉન્ટ આપતી હોય છે ઘણીવાર.
ઓહો હો, વાહ વાહ,
આવી વર્ષમાં બે વાર ઓફર કંપની પ્રોવાઈડ કરે છે.
સરસ. જો આ તો કંપની પણ આ સરસ મજાની એક ઓફર આપતી હોય છે, તો એનો પણ આપણે
અને ઓફર જ્યારે જ્યારે આવે ત્યારે કંપનીમાં જે કસ્ટમરનો રજિસ્ટર મોબાઈલ નંબર હોય એમાં ડાયરેક્ટ કંપનીને જાણ કરી દે છે કે આ દિવસે અત્યારે આટલું ડિસ્કાઉન્ટ છે.
ઓકે. એટલે માનો કે પ્રવીણભાઈ કે હું અત્યારે ખરીદી કરવા આવ્યો, એટલે મેં તમને મારો મોબાઈલ નંબર આપ્યો હોય તો મારો મોબાઈલ નંબર ડાયરેક્ટ ઉપર વયો જાય.
બરાબર છે? હાજી, હા, તમારી મેમ્બરશીપ રેમન્ડ કંપનીમાં બની જાય, એટલે જેથી કોઈ પણ સ્કીમ આવે કંપનીની એ ડાયરેક્ટ કસ્ટમરને જ કંપની જાણ કરે છે,
ઓકે દોસ્તો, ડાયરેક્ટ કંપની સાથે તમને જોડી દેવામાં આવે છે.
લિંક થઈ જાય છે તમારું નામ.
તમે માનો કે ખાલી એક ભલે અહીંથી સાડા સાતસો રૂપિયાની ખરીદી કરી જોડીની, એક જોડીની તમે ખરીદી કરો તો પણ તમે રેમન્ડ શોપમાં રજીસ્ટર થઈ જાઓ છો અને રેમન્ડ શોપ તરફથી જ્યારે જ્યારે કોઈ પણ પ્રકારની સ્કીમ આવે છે એની જાણ ડાયરેક્ટ તમને મેસેજ દ્વારા તમારા ફોનમાં કરી આપવામાં આવે છે.
હાજી, હા,
આ તો ખૂબ સારી વ્યવસ્થા અને ખૂબ સારી સગવડતા કહેવાય. તો તમે એક વખત આ દુકાનની મુલાકાત કરવા આવો, આ રેમન્ડ શોપ ઉપર આવો અને તમે તમારું નામ રેમન્ડ શોપ સાથે જોડો એવી અમે આપને રિક્વેસ્ટ કરીએ છીએ. કારણ કે કંપની તરફથી જે સ્કીમ છે, જે પ્રવીણભાઈએ વાત કરી કે વીસ ટકાથી લઈને પચાસ ટકા સુધીની જે ઓફર આવતી હોય છે વર્ષમાં બે વાર, એનો લાભ તો લેવો જ જોઈએ. અને આ આવડી મોટી કંપની અને એ કંપનીનો જો આપણે લાભ જતો કરીએ તો આપણે થોડા આપણા બેડ લક કહેવાય, તો આપણે આપણા લકને થોડા બેડ લક નહીં ગુડ લક કરીએ. તો તમે અહીંયા આવી અને ખરીદી કરો અને રેમન્ડ સાથે, રેમન્ડ કંપની જે છે એની સાથે જોડાઈ જાઓ અને એના જે બધા લાભ છે એ પણ તમે મેળવો. એ પણ સાથે સાથે અમે વિડીયોના માધ્યમથી આપને જણાવીએ છીએ. પ્રવીણભાઈ, હવે બીજું કંઈ બાકી છે?
બસ.
તો આપણે આખી જે શોપ છે એની અહીંયા વિઝિટ કરી લીધી છે. પ્રવીણભાઈ, તમારા આભારી છીએ કે તમે હા હા આવો.
સ્ટાફ સ્ટાફ બતાવી હા,
આપણે અહીંયાનો જો સ્ટાફ છે કે હા, કર્તવ્યનિષ્ઠ જે સ્ટાફ છે અહીંયાનો, જે ગ્રાહકને પોતાનું સમજે છે, ગ્રાહક સાથે જે એવું વર્તન કરે છે કે એના પોતાના જે ફેમિલી મેમ્બર હોય.
કર્તવ્યનિષ્ઠ સ્ટાફ, બધા લાઈનમાં ઉભા રહી. હા,
તમે અહીંયા જગ્યા ઉપર આવો ત્યારે તમને એવું લાગે કે આપણે આપણી ફેમિલીમાં આવ્યા છીએ.
બરે બે મિનિટ ફોટો પાડવાનો.
એટલે એ જે બધો અહીંયાનો કર્તવ્યનિષ્ઠ સ્ટાફ છે એની આપણે થોડી મુલાકાત કરીએ અને એ બધાનો પણ આપને પરિચય કરાવીએ અમે.
વાંધો હરીભાઈ અહીંયા આવતા અહીંયા ઉભા રહ્યો અનિલ.
રાજકોટમાં ઉલ્લેખ કરજો તમારી બીજી બ્રાન્ચ.
હા, હમ.
તો અત્યારે દોસ્તો આપણે જે અહીંયાનો જે સ્ટાફ છે એમની સાથે થોડી વાતચીત કરીએ અને બધાને આપને રૂબરૂ કરાવીએ કે જે અહીંયા પોતાની જે સેવા છે એ ખૂબ નિષ્ઠાથી આપી રહ્યો છે. અને તમે જ્યારે આ જગ્યા ઉપર આવો છો ત્યારે તમને એવું લાગે છે કે અમે અમારા ફેમિલીમાં જ આવ્યા છીએ અત્યારે. તો અહીંયાનો જે સ્ટાફ છે એ આપ અત્યારે જોઈ શકો છો. કેટલા મેમ્બર આપણે ટોટલ સ્ટાફમાં?
છ મેમ્બર.
છ મેમ્બર. દોસ્તો, છ મેમ્બર અત્યારે અહીંયા જે છે એ સ્ટાફની અંદર છે કે જે પોતાની અખૂટ સેવા અહીંયા ગ્રાહકોને આપી રહ્યા છે અને ગ્રાહકોને સંતોષકારક જે જવાબ છે અને એને સંતોષકારક જે મટીરિયલ છે એ પૂરું પાડી રહ્યા છે. મેં તો ઘણી વખત જોયું છે, હું અહીંયા આવતો હોઉં છું અને હા
અને હાતિમભાઈ, એક સેકન્ડ, એમાં જે વધારે જૂનામાં જૂના અનુભવી છે આપણા હરેશભાઈ, એમની પણ મુલાકાત લેવડાવી દો, જેથી કરીને
હા હા અરે મહેશભાઈ એમ હોય કઈ.
હરેશભાઈ
હરેશભાઈ, તો તમે હરેશભાઈ કેટલા વર્ષથી કામ કરો છો?
ચૌદક વર્ષ થયા.
એટલે દુકાનને ચૌદ વર્ષ, શોપને ચૌદ વર્ષ થયા છે અને ચૌદ વર્ષથી હરેશભાઈ કામ કરે.
છે.
પાયાના પથ્થર સમાન છે અને એમની જે સેવા છે એ અત્યારે ગ્રાહકોને આપી રહ્યા છે. અને મેં તો ઘણીવાર જોયું છે કે અહીંયા ઘણા કસ્ટમરો આવતા હોય છે તો પોતે કન્ફ્યુઝ હોય છે પસંદગી કરવામાં. તો મેં હરેશભાઈને ઘણીવાર સાંભળ્યા છે કે ગ્રાહકોની ફૂલ હેલ્પ કરતા હોય છે અને એને સમજાવતા હોય છે કે આની સાથે આ વસ્તુ કરાય તો સારી લાગે, આની સાથે આ કરાય તો સારું લાગે. નહીંતર એને શું મતલબ હોય, એને તો એના મટીરિયલ વેચવાથી કામ હોય. ગ્રાહકને તો જે લેવું હોય તે લે, પણ એવું અહીંયા નથી થતું. અહીંયા તમને સમજી, તમારી પસંદને સમજી અને તમને પૂરેપૂરો ન્યાય મળે એના પ્રયત્ન અહીંયા થતા હોય છે. હમણાં બીજી એક બ્રાન્ડના બ્રાન્ચની વાત કરતા હતા.
રાજકોટ.
રાજકોટ ખાતે આપણી એક બીજી બ્રાન્ચ છે,
ઓકે, એનું એડ્રેસ જણાવી દેશો?
એનું એડ્રેસ આપી દઈએ.
અહીંયા જે બધો સ્ટાફ કામ કરે છે અત્યારે આપ જોઈ શકો છો કે જે બધા સેવાઓ આપે છે પોતાની અહીંયા.
આપણો એક રાજકોટ ખાતે બીજો શોપ છે આ જ માલિકનો, કે જે રેમન્ડ શોપના નામે જ છે. એ કેકેવી સર્કલ, કાલાવડ રોડ ઉપર
દોસ્તો, Kalavad road, K K V circle, the Raymond shop, ત્યાં પણ આપ
કેકેવી circle ફેમસ છે. ત્યાં કેકેવી સર્કલે ઉભા રહ્યો એટલે સામે નજર કરો એટલે સામે જ દેખાશે.
હમ હમ
બહુ મોટો સ્ટોર છે, આના કરતાં પણ બહુ મોટી સંખ્યામાં ત્યાં મટીરિયલ સારું છે.
ઓકે,
આપણું સેમ ટુ સેમ જ, પણ આના કરતાં રેન્જ વધારે ત્યાં પણ મળે છે.
કારણ કે રાજકોટ મેગા સિટી છે, એક આપણી મર્યાદા આવી છે મોરબી શહેરની.
બરાબર છે. એને
પણ મને તો એવું લાગે છે કે મોરબી શહેરની જે આપણી છે એના કરતાં પણ અહીંયા વધારે આઈટમ ને પ્રોડક્ટ બધી છે અહીંયા.
હા,
તો વધારે જો આપ શોખીન હો તો આપ રાજકોટ કેકેવી સર્કલ કાલાવડ રોડની જે શોપ છે the Raymond shop, તેની પણ મુલાકાત કરી શકો છો અને ત્યાં પણ આપ જઈ અને આપની જે જે પસંદ છે એને પરચેસ કરી શકો છો. તો દોસ્તો, આજના બ્લોગની અંદર બસ એટલું.
ફરી પાછા અમે કોઈ નવી જગ્યાથી આપ સર્વેને પરિચિત કરશું. આપને અમારી પ્રસ્તુતિ કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવશો અને જે કંઈ મહેનત કરીએ છીએ અને જે દરેક જગ્યાની વિઝિટ કરાવીએ છીએ, ખાસ અમે આપના માટે જ કરાવીએ છીએ, કારણ કે આપને સારી અને સચોટ જગ્યાની ખબર પડે, આપ એનાથી પરિચિત થાવ. દોસ્તો, અમને પણ આપ પૂરેપૂરો સપોર્ટ આપજો. અમારી મોરબી સ્ટાર ચેનલને સબસ્ક્રાઇબ કરશો, વિડીયોને લાઇક અને શેર કરી અમને આપ પૂરેપૂરો સપોર્ટ આપશો એ વિનંતી સાથે ફરી પાછા આપ સર્વેથી મળશું. ત્યાં સુધી બાય બાય.